નમસ્કાર હું ભૂપેન્દ્રસિંહ રાઠોડ આજરોજ ટોઠીદરા તથા તરસાલીમાંથી ગેરકાયદેસર રીતે રેતી વાહન કરતા વાહનો રાજપાડી પંથકમાંથી ચાલતા હોય ઓવરલોડ ચાલતા હોય રોયલ્ટી વગરના ચાલતા હોય એ બાબતે કલેક્ટરશ્રી એસપી સાહેબ શાસ્ત્રી અને આરટીઓ શ્રી તમામને એક અરજી આ બાબતે મેં મોકલાવી છે આરપીએડી થ્રુ અને વધુમાં જણાવવાનું કે સરકારશ્રીની રોયલ્ટી ચોરી કરીને આ વાહનો બેફામ રાજપાડી પંથકમાં ચાલી રહ્યા છે ઘણા બધા અકસ્માત થયા છે અને સાંકડા રસ્તાઓને કારણે અકસ્માત થવાના પણ ભય રહેલા છે તો વહેલી તરીકે સરકારી તંત્ર આ બાબતે સજાગ થઈ અને આનું નિરાકરણ લાવે ખાસ કરીને કલેક્ટર સાહેબને વિનંતી કે આપ આ વિસ્તારમાં જો પ્રવાસ કરો તો આપને જાણવા મળશે કે ઘણી બધી મોટી સંખ્યામાં રીતિ ચોરીનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે દરેક લોકો ગેરકાયદેસર મશીનો ઉતારી નર્મદા નદીમાંથી રીતી રોયલ્ટી વગર અને ઓવરલોડ બેફામ રાત દિવસ ખોદી રહ્યા છે આ બાબતે આપ સાહેબને વિનંતી કે આપ આ બાબતે ઘટતું કરશો અને બીજી એક નમ્ર વિનંતી એવી છે કે આ ચોરી અટકાવવા માટે આરટીઓ શ્રી અને શાસ્ત્રી તેઓની ટીમ લઈને વારંવાર ચેકિંગ માટે આવે તો છે પણ એ એક બે ગાડી પકડીને પાછા જતા રહે છે પરંતુ જો કાયમ માટે આ ખનિજસભર વિસ્તાર છે થી સંપન્ન વિસ્તાર છે આ વિસ્તારમાં એક એવી ચેકપોસ્ટ ગોઠવવામાં આવે જેમાં આરટીઓ અને વિસ્તાર વિભાગના માણસો ચેકપોસ્ટ બનાવીને રહેશે તો કાયમ માટે નિરાકરણ આવશે તો આ બાબતે પણ આપ સાહેબને વિનંતી કે આ બાબતે પણ કંઈક ઘટતું કરશો બીજું વધુમાં એક રસપ્રદ વાત એવી છે પોલીસ બાબતે મેં કોઈ દિવસ હજુ સુધી ટિપ્પણી તો કરી નથી પરંતુ અગિયારમી ફેબ્રુઆરીના રોજ રાજપાટી ગામમાં એક આદિવાસીના ત્યાં બાબરી ચુરકણ નો પ્રસંગ હતો ઉત્સાહ અને ઉમંગ ભર એ લોકો પોતાના ઘરેથી વર્ગોળો લઈ અને આદિવાસી રિવાજ પ્રમાણે આખા ગામમાં વર્ગોળો ફેરવતા હોય છે ત્યારે રાતપાડી પોલીસે આ વર્ગોળો અડધા રસ્તે મંજૂરી ન હોવાના કારણે અટકાવી દીધો હતો અને આ પ્રસંગમાં આ લોકો ને પરત ફરવાનું મજબૂરી થઈ હતી તો હું રાતપાડી પોલીસને કહેવા માંગીશ કે આપ સાહેબ જો આ સામાજિક પ્રસંગમાં મંજૂરી માંગતા હોય અને સામાજિક પ્રસંગમાં જો કાયદાઓનો ભંગ થતો હોય એવું માનતા હોય તો આ ઓવરલોડેડ ગાડીઓ વગર રોયલ્ટીની ગાડીઓ જે ચાલે છે તો એ શું મંજૂરીથી ચાલે છે હું પૂછવા માંગીશ રાજપાડીના પોલીસના જવાબદાર અધિકારીને જય હિન્દ